મહાશિવરાત્રિ પર વાંચો આ વ્રત કથા, ચોક્કસથી પ્રાપ્ત થશે ભગવાન શિવની કૃપા અને મળશે વ્રતનું ફળ. આ વર્ષે મહાશિવરાત્રિ 8 માર્ચ 2024ના રોજ છે. આ દિવસે વ્રત રાખવામાં આવે છે અને શિવ પરિવારની પૂજા કરવામાં આવે છે. ત્યારે ભગવાન ભોલેનાથે માતા પાર્વતીને શિવરાત્રિ વ્રતનો મહિમા, ઉપવાસ અને પૂજા વિધિ જણાવી. તેની સાથે તેમણે મહાશિવરાત્રિ વ્રતની કથા પણ સંભળાવી. મહાશિવરાત્રિ વ્રત કથા. શિવ પુરાણની કથા અનુસાર એક ગામમાં એક શિકારી રહેતો હતો, જે પ્રાણીઓનો શિકાર કરીને પોતાનું ઘર ચલાવતો હતો. તે ગામના જ એક શાહુકારનો દેવાદાર હતો. ઘણા પ્રયત્નો પછી પણ તે દેવામાંથી મુક્ત થઈ શક્યો ન હતો. એક દિવસ શાહુકાર ગુસ્સે થયો અને તેને શિવમઠમાં બંદી બનાવી દીધો. એ દિવસે શિવરાત્રિ હતી. શિકારીએ તે દિવસે શિવરાત્રિની કથા સાંભળી હતી. આ બાદ સાંજે જ્યારે તેને શાહુકાર સમક્ષ રજૂ કરવામાં આવ્યો, ત્યારે શિકારીએ શાહુકારને વચન આપ્યું કે આગલા દિવસે તેનું તમામ દેવું ચૂકવીને દેવા મુક્ત થઈ જશે. પછી શાહુકારે તેને છોડી દીધો. શિકારી ત્યાંથી જંગલમાં ગયો અને શિકારની શોધ કરવા લાગ્યો. તે એક તળાવના કિનારે પહોંચ્યો. ત્યાં તેણે બીલીના ઝાડ પર પોતાનું ઘર બનાવવાનું શરૂ કર્યું. તે ઝાડ નીચે એક શિવલિંગ હતું, જે બીલીપત્રથી ઢંકાયેલું હતું. તેને આ વાતની જાણ નહોતી. બીલીના ઝાડની ડાળીઓ તોડીને તે નીચે ફેંકતો રહ્યો અને બીલીના પાંદડા શિવલિંગ પર પડતા રહ્યા. તે ભૂખ અને તરસથી પરેશાન હતો. અજાણતાં તેણે શિવની પૂજા કરી. તે બપોર સુધી ભૂખ્યો રહ્યો. રાત્રિના સમયે એક ગર્ભવતી હરણ તળાવમાં પાણી પીવા માટે આવી. તેથી શિકારીએ તેને મારવા માટે ધનુષ અને બાણ તૈયાર કર્યા. તે હરણીએ કહ્યું કે તે એક બાળકને જન્મ આપવાની છે, બેને એકસાથે મારશો નહીં. હું બાળકને જન્મ આપીને તમારી પાસે આવીશ, પછી તમે શિકાર કરી લેજો. આ સાંભળીને શિકારીએ તેને જવા દીધી. થોડી વાર પછી બીજું હરણ આવ્યું અને શિકારી તેનો શિકાર કરવા તૈયાર થઈ ગયો. તેથી જ હરણીએ કહ્યું કે તે હમણાં જ ઋતુમાંથી મુક્ત થઈ છે, તે તેના પતિને શોધી રહી છે કારણ કે તે કામને વશીભૂત છે. પતિને મળ્યા બાદ તે જલ્દી શિકાર માટે હાજર થશે. શિકારીએ તેને પણ છોડી દીધી. મોડી રાત્રે એક હરણ તેના બાળકો સાથે તે તળાવ પાસે આવ્યું. શિકારી એક સાથે અનેક શિકાર જોઈને ખુશ થયો. તે શિકાર કરવા માટે તૈયાર થઈ ગયો. પછી તે હરણે કહ્યું કે તે તેના બાળકો સાથે તેના પિતાને શોધી રહી છે, જેમ તેઓ મળી જશે તે શિકાર માટે આવશે. આ વખતે શિકારી તેમને છોડવા માંગતો ન હતો, પરંતુ હરણે શિકારીને તેના બાળકો વિશે કહ્યું, તેથી તેણે તેને જવા દીધો. હવે શિકારી બીલીના ઝાડ પર બેસીને તેના પાંદડા તોડીને નીચે ફેંકી રહ્યો હતો. હવે સવાર થવામાં હતી ત્યારે એક હરણ ત્યાં આવ્યું. શિકારી તેને મારવા તૈયાર હતો, પરંતુ હરણે કહ્યું કે આ પહેલા તમે ત્રણ હરણ અને તેમના બાળકોને મારી નાખ્યા છે, તેથી તેને પણ મારી નાખો કારણ કે તે વિયોગ સહન નહીં કરે.
જો તમે તેને જીવન આપ્યું છે તો મને પણ છોડી દો, હું પરિવારને મળ્યા પછી તમારી સામે હાજર થઈશ. આખી રાત ઉપવાસ, રાત્રિ જાગરણ અને અજાણતા બેલપત્રથી શિવલિંગની પૂજા કરવાથી શિકારી દયાળુ બની ગયો હતો. તેણે હરણને પણ જવા દીધું. તેના મનમાં ભક્તિની ભાવના પ્રગટ થઈ અને તે પોતાના જૂના કાર્યોનો વિચાર કરીને પસ્તાવા લાગ્યો. પછી તેણે જોયું કે હરણનો આખો પરિવાર તેની પાસે શિકાર માટે આવ્યો હતો. આ જોઈને તે વધુ દયાળુ બની ગયો અને રડવા લાગ્યો. તે શિકારીએ હરણ પરિવારને જીવનદાન આપ્યું અને હિંસા છોડી દયાના માર્ગ પર ચાલવા લાગ્યો. શિવની કૃપાથી તે શિકારી અને હરણના પરિવારને મોક્ષ મળ્યો. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.